દાહોદ નગરાળા રોડ પર અકસ્માત સર્જાયો. આ તારીખ 24/1/2026 શનિવારના રોજ મળતી માહિતી અનુસાર જે કહી શકાય કે આ કામના ફરિયાદીના ભાઈ અને ભત્રીજાઓ જેઓ કે બર્ગમેન ગાડી ઉપર ઘરેથી દાહોદ સામાન લેવા આવ્યા હતા અને તે વખતે નગરાળા ગડોઈની ઘાટી નીચે આવતા એક સુઝુકી બ્રેઝા કંપનીની ગાડી જે કહી શકાય કે તેના ચાલકે પૂર ઝડપે અને ગફલતભરી રીતે પોતાની ગાડી હંકારી લાવી અને ગાડીને ટક્કર મારતા એક્સિડન્ટ સર્જાયું હતું, જેમાં ફરિયાદીના ભાઈને જમણા ખભા પાસે પાંસળીના ભાગે તથા હાડકું તૂટી ગયેલ અને જમણા પગના ઘૂંટણના ભાગે બંને હાડકીઓ તૂટી ગયેલ તેમજ માથાના ભાગે ગંભીર ઈજાઓ થયેલ તથા નાક પણ તૂટી ગયેલ અને મોઢાના ભાગે પણ ફ્રેક્ચર થયું હતું. તેમજ ફરિયાદીના ભત્રીજાને પણ બંને પગના સાથળના ભાગે ફ્રેક્ચર થયું હતું અને માથાના ભાગે કપાળ પર 5 ટકા આવ્યા હતા અને પેટના ભાગે પણ જે શરીરે નાની મોટી ઈજાઓ પહોંચી હતી. જો કે એક અપાચી મોટરસાઇકલ પણ ત્યાં પાડી દઈ અને ફોર વ્હીલ ગાડીનો ચાલક પોતાની ગાડી ત્યાં જ સ્થળ પર મૂકી અને ઘટના સ્થળેથી ફરાર થયો હતો. બનાવ સંદર્ભે પોલીસને જાણ કરાતા પોલીસે ફોર વ્હીલ ગાડીના ચાલક વિરુદ્ધ સાંજે 4:30 ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.